નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીની અંદર ફરી એક વખત નવી સિસ્ટમ બંધાવાને કારણે ગુજરાતની અંદર મિત્રો આગામી સમયની અંદર ફરી એક વખત સાત દિવસ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ફરી એક વખત કરી દેવામાં આવી છે. એટલે કે બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી બીજી અને નવી સિસ્ટમ, હાલ મિત્રો એક સિસ્ટમ રાજસ્થાન ઉપર છે અને આ સિસ્ટમ રાજસ્થાન ઉપર થઈ અને ગુજરાત તરફ આવી રહી છે. બીજી એક સિસ્ટમ છે એ મિત્રો બંગાળની ખાડીમાં છે અને એ પણ મિત્રો ગુજરાત ઉપર આવશે, જેને લઈને આગામી સાત દિવસ સુધી ફરી એક વખત ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, હાલ મિત્રો ગુજરાતની અંદર પરિસ્થિતિ સામાન્ય છે, એટલે કે અતિ ભારે વરસાદ પડી રહ્યો નથી, પરંતુ ટૂંક સમયની અંદર જ મિત્રો ખાસ કરીને ફરી એક વખત ભારે વરસાદની શરૂઆત થશે. અહીં તમે જોઈ શકો છો કે કઈ રીતે પવનની ઝડપ પણ હવે સામાન્ય રીતે નોર્મલ થઈ ગઈ છે, પરંતુ ફરી એક વખત સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો આવી રીતે ગુજરાત ઉપર થઈ અને ઓમાન તરફ મિત્રો ફંટાઈ રહી છે. તો બંગાળની ખાડીમાંથી આગામી સમયની અંદર બનનારી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ખાસ કરીને આ સિસ્ટમની અસર કેટલા દિવસ સુધી રહેશે, કયા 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 વિસ્તારની અંદર આ સિસ્ટમ છે આવશે, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, કચ્છની અંદર, તેને લઈને વાત કરશું. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ તેમજ મિત્રો ગુજરાત હવામાન વિભાગે કયા કેટલાક જિલ્લાની અંદર ભારેથી અતિભારે રેડ એલર્ટ અને ખાસ કરીને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે, તો તેને લઈને પણ વાત કરશું. સાથે સાથે આગામી પંદર દિવસના ડેટા જોશું કે આગામી પંદર દિવસ ગુજરાતમાં કેવી પરિસ્થિતિ રહેશે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં થશે, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મિત્રો સિસ્ટમ વિશે જ વાત કરી કે આપણે જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તે મિત્રો કંઈક આવી છે. વરસાદની ધરી અત્યારે પોતાની નોર્મલ પોઝિશન એટલે કે ધીમે ધીમે આ પોઝિશન છે એ મિત્રો આવી છે, એટલે કે એની નીચલા લેવલના વિસ્તારોની અંદર અત્યારે હાલ મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર પણ મિત્રો સારો વરસાદ રહેશે. હવે મિત્રો પહેલાં આપણે સિસ્ટમની વાત કરીએ તો અહીં તમે જોઈશું કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બની અને આવી રીતે મિત્રો ખાસ કરીને આગળ વધી અને આવી રીતે પસાર થઈ રહી છે, તો તેને હિસાબે મિત્રો ત્યાં વરસાદ પડશે. આ સિવાય તમે જોઈ શકો છો એક વિયેટનામમાં લાઓસની અંદર મિત્રો ખાસ કરીને એક જોરદાર સાયક્લોન બન્યું છે અને આ સાયક્લોન પણ તમે જોઈ શકો છો જે મિત્રો ભારત તરફ આવી રહ્યું છે, એટલે કે ભારતમાં હજુ પણ પરિસ્થિતિ નોર્મલ છે, એટલે કે હજુ પણ સારા વરસાદની શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો અને ધીમે ધીમે અહીંયા છવ્વીસ અને સત્યાવીસ તારીખ પછી ફરી પાછી જોઈ શકો છો કે વરસાદની ધરી છે એ ગુજરાત તરફ મિત્રો જોવા મળી રહી છે અને વરસાદની ધરી જો ગુજરાત તરફ જોવા મળે તો એની હિસાબે આગામી સમયની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. એક સાયક્લોન અહીંયા તમે જોઈશો ઓગણત્રીસ તારીખની આસપાસ છે, ગુજરાત ઉપર છે.
તો તેની હિસાબે ગુજરાતની અંદર કન્ટિન્યુ સારો વરસાદ છે જોવા મળશે. ત્યારબાદ પણ તમે જોઈ શકો છો ફરી એક વખત એકત્રીસ તારીખની આસપાસ સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર અહીંયા તમે બ્લુ કલરનો ભાગ જોઈ શકો છો, જે એક પ્રકારની વરસાદની ધરી જ છે. તો તેની હિસાબે પણ ગુજરાતની અંદર વરસાદ કન્ટિન્યુ ચાલુ રહેશે. આ જે બ્લુ કલરનો ઘાટો ભાગ હોય તે તમામ વિસ્તારોની અંદર તમે વરસાદની શક્યતા જોઈ શકો. એટલે કે વરસાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમની અસર છે. હવે મિત્રો આપણે વરસાદની વાત કરી લેવી, ત્યારબાદ મિત્રો અંતમાં આપણે ગુજરાત હવામાન વિભાગની ભારતીય હવામાન વિભાગના મેપ જોશો. તો અહીં તમે જોઈ શકો છો આપણે જે વાત કરી એ જ પ્રમાણે વરસાદની ધરી છે એ મિત્રો આ પોઝિશનમાં છે અને તેને હિસાબે તમે જોઈ શકો છો આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતની અંદર પણ સમગ્ર ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો બસો ને દસ જેવા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો. જોકે છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ હતો, પરંતુ હવે મિત્રો ક્યાંક ક્યાંક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો વરસાદની ધરી છે પહેલાં મિત્રો આવી રીતે મહારાષ્ટ્ર તરફ હતી, નીચલા લેવલ હતી, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો. હવે વરસાદની જે ધરી છે, પોઝિશન છે થોડીક મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર ઉત્તર તરફ છે, તો તેને કારણે રાજસ્થાન છે એની અંદર ભારે વરસાદ પડતો હોય છે. તો કચ્છની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત એટલે કે એ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડતો હોય છે. ત્યારે અમરેલી, ભાવનગરની અંદર પણ ભારે વરસાદ પડતો હોય છે. તો અહીં આપણે પંદર દિવસના વરસાદની આગાહી જોઈ લઈએ તો અહીં તમે જોઈ શકો છો એકદમ વાદળોનો ખૂબ જ મોટો સમૂહ, જેને લઈને ચોવીસ તારીખે પણ સારા વરસાદની આગાહી છે. પચીસ તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખે પણ સારા વરસાદની આગાહી છે. છવ્વીસ તારીખે તમે જોઈ શકો છો છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ પડશે. આ સિવાય સત્યાવીસ તારીખે એક સિસ્ટમ બની અને અઠ્યાવીસ તારીખની આસપાસ ગુજરાત ઉપર આવી રહી છે, જે તમે જોઈ શકો છો, જેને લઈને કચ્છની અંદર હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ તો કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની ઓગણત્રીસ તારીખની આસપાસ આગાહી છે. તો તેની હિસાબે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ અહીંયા તમે જોઈશું એકત્રીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી સિસ્ટમ બની રહી છે, તો તેની હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ કન્ટિન્યુ છે એ ચાલુ રહેવાનો છે. પવનની ઝડપ છે એ તમે જોઈ શકો છો નોર્મલ જ છે, વધારે પવનની ઝડપ છે એ જોવા મળી રહી નથી. એટલે કે ગુજરાતની અંદર બંગાળની ખાડીની અંદર જે પણ સિસ્ટમો બનશે તેની મિત્રો અસરો રહેશે અને જેને લઈને હળવોથી મધ્યમ, ક્યારેક મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જ્યારે ઓગણત્રીસ તારીખની આસપાસ મિત્રો આપણે વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે. હવે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લેવી, જેથી કયા કયા જિલ્લામાં એલર્ટ છે તેની પણ વાત કરી લઈએ.
તો અહીં તમે બાવીસ તારીખનો ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈશું, જેમાં ગુજરાત તમે જોઈ શકો છો. આ જે નકશો છે ગુજરાતનો છે અને તમે જોઈ શકો છો કચ્છ સિવાય લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે, પરંતુ વેરી લાઇટ, એકદમ હળવો અને ક્યાંક મિત્રો મોડરેટ રેની એટલે કે જે એકથી બે ઇંચ સુધીનો વરસાદ. હેવી રેન છે ગુજરાતની અંદર ક્યાંય જોવા મળ્યો નથી અને એક્સ્ટ્રીમ એટલે કે ખાસ કરીને દસ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળ્યો નહીં. અહીંયા જોધપુરની અંદર લાલ કલર અને પીળો કલર છે, તો ત્યાં મિત્રો કાલ જોધપુરની અંદર સારો વરસાદ પડ્યો હતો. અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ લેવી તો ત્રેવીસ તારીખે તમે જોઈ શકો ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે અતિ ભારે વરસાદની, જ્યારે રાજસ્થાન જયપુરની અંદર, ઉદયપુરની આજુબાજુના જોધપુરના વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ ત્યાં પડી શકે છે. ચોવીસ તારીખથી થોડીક સિસ્ટમ નબળી પડશે, જેને લઈને રાજસ્થાન સહિત સમગ્ર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં પડી શકે છે. આ સિવાય પચીસ તારીખના મેપની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, છવ્વીસ તારીખના મેપની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે વરસાદ ગયો નથી, વરસાદ છે એ ખાસ કરીને જોવા મળશે જ છૂટાછવાયા વિસ્તારમાં, પરંતુ કારણ કે ભારે વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખ સુધી અહીં તમે જોઈ શકો, અઠ્યાવીસ તારીખ સુધી સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર રહેવાની છે. ગુજરાત હવામાન વિભાગનો બાવીસ તારીખનો મેપ, ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ જોઈ શકો છો. તમામ મેપ છે બ્લુ કલરના છે, ઘાટા બ્લુ કલરનો. એનો મતલબ એમ થાય કે આ તમામ વિસ્તારોની અંદર બ્લુ કલર છે તો ભારે વરસાદ છે છૂટાછવાયા વિસ્તારમાં પડશે, પરંતુ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. કોઈ પણ તા જિલ્લો છે એ બાકી રહેશે નહીં, તમામ જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે, ક્યાંક હળવો, ક્યાંક મધ્યમ, ક્યાંક ભારે. હવે મિત્રો આપણે એ જોઈએ કે ભારે વરસાદ ક્યાં પડશે, તો અહીં તમે જોઈ શકો ત્રેવીસ તારીખનો મેપ, સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને બનાસકાંઠા એની અંદર ઓરે યલો એલર્ટ છે, પીળો કલર છે. તો એનો મતલબ કે આ વિસ્તારમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદ પડશે. ચોવીસ તારીખે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા અને અરવલ્લીની અંદર, અમરેલી અને ગીર સોમનાથની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. જ્યારે પચીસ તારીખે મિત્રો મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડની અંદર અતિ ભારે વરસાદનું. આ સિવાય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય છવ્વીસ તારીખે થોડીક સિસ્ટમ આવી રહી છે ઉપલા લેવલેથી, તો અમરેલી, ભાવનગર, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે કચ્છ સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ. આ સિવાય તમે જોઈશો સત્યાવીસ તારીખે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે દ્વારકા, જામનગર, મોરબી સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખે મિની વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર સહિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ જોવા મળશે. તો આમ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર છેક અઠ્યાવીસ તારીખ સુધી આગાહી છે. ત્યારબાદ ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘટશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો છૂટાછવાયા વરસાદમાં દિવસ દરમિયાન સો જેવા તાલુકાની અંદર પાંચ તારીખ સુધી મિત્રો વરસાદ ચાલુ રહેશે. વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.